આકાશવાણી Ahmedabad વડોદરા. બરાબર 7 વાગીને 50 મિનિટે દિલ્હીથી પ્રસારિત ગુજરાતીમાં સમાચાર આપ સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચની સંદર્ભ શરતોને મંજૂરી આપી. કેન્દ્રીય મંત્રીમંડળે રવિ મોસમ માટે 37,952 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી. ચક્રવાત તોફાન મોન્થા આજે આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક ત્રાટકે તેવી સંભાવના. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે ભારતમાં SJ-100 નાગરિક વિમાનોના નિર્માણ માટે રશિયાની જાહેર કંપની સાથે સમજૂતી કરાર કર્યા. અને તરણમાં ભારતના ધીનિધિ દેસિંઘુએ બહેરીનમાં એશિયન યુવા રમતગમતમાં નવો રાષ્ટ્રીય વિક્રમ બનાવ્યો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચની સંદર્ભ શરતોને મંજૂરી આપી છે. નવી દિલ્હીમાં માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક બાદ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું, પંચ તેની રચનાથી તારીખ 18 મહિનામાં પોતાની ભલામણો રજૂ કરશે. તેમણે કહ્યું, પંચમાં એક અધ્યક્ષ, એક અંશકાલિક સભ્ય અને એક સભ્ય સચિવ હશે.
एट्थ पे कमीशन को आज माननीय प्रधानमंत्री जी ने अप्रूव किया और ये बहुत बड़ा महत्वपूर्ण फैसला है। अब करीब करीब सभी राज्य सरकारों ने इसमें सहयोग दिया है। 18 मंथ्स के अंदर ये रिपोर्ट आएगी इसकी eighth pay commission. Justice Ranjana Prakash Desai को इसका चेयरपर्सन बनाया गया। आप सब Pulak Ghosh from and Mister Pankaj Jain, who is Secretary Petroleum and Natural Gas, he will be the members.
સરકારે આ વર્ષે જાન્યુઆરીમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને અન્ય લાભમાં ફેરફારની તપાસ અને ભલામણ કરવા આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. કેન્દ્ર સરકારના કર્મચારીઓના મહેનતાણાના માળખા, નિવૃત્તિ લાભ અને અન્ય સેવા શરતો સંબંધિત વિવિધ મુદ્દાઓ પર વિચાર કરવા અને તેમાં જરૂરી ફેરફારોની ભલામણ કરવા સમય સમયે કેન્દ્રીય પગાર પંચોની રચના કરાય છે. મંત્રીમંડળે રવિ મોસમ 2025-26 માટે ફોસ્ફેટિક અને પોટાશિક ખાતર પર પોષક તત્વ આધારિત સહાયના દરને પણ મંજૂરી આપી છે. શ્રી વૈષ્ણવે કહ્યું કે મંત્રીમંડળે રવિ 2025 માટે અંદાજે 37,952 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી છે. આ દર 1 ઓક્ટોબરથી અમલમાં આવશે. તેનાથી ખેડૂતોને રાહત દરવાળા સસ્તા અને યોગ્ય કિંમત પર ખાતર મળી રહેશે.
आज जो फैसला लिया गया है वो है न्यूट्रिएंट बेस्ड सब्सिडी स्कीम। उसके अंडर फास्फोरस और पोटैश और सल्फर, इसकी जो 28 grades of P and K fertilizer हैं, उन सबका सब्सिडी का प्रोग्राम आज अप्रूव हुआ। और फास्फोरस, पोटैश और सल्फर के NPKS, इनका रुपीस पर किलोग्राम के ये प्राइसेस डिसाइड हुए। पी और एस न्यूट्रिएंट्स है जो कि इसमें रबी में काफी बड़ी मात्रा में यूज होते हैं, उसके प्राइस करीब 1 टू 10% हायर है compare to the previous prices. ये सारा का सारा जो पूरा प्रोग्राम है, इससे हमारे किसानों को इस रबी सीजन में बहुत बड़ी राहत मिलेगी।
બંગાળની ખાડી પર ત્રાટકેલા ગંભીર ચક્રવાત તોફાન મોન્થા આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તાર તરફ આગળ વધી રહ્યો હોવાથી રાજ્યમાં મુશળધાર વરસાદ અને ભારે પવન ફૂંકાઈ રહ્યા છે. આજે સાંજે કે રાત્રે મચીલીપટ્ટણમ અને કલિંગપટ્ટણમ વચ્ચે કાકીનાડા નજીક આ વાવાઝોડું ત્રાટકવાની સંભાવના છે. ઓડિશામાં રાજ્યના દક્ષિણ અને દરિયાકાંઠાના જિલ્લાઓમાં આજે સવારથી જ ભારે ચક્રવાતી વાવાઝોડાની અસર હેઠળ વરસાદ થઈ રહ્યો છે. મુખ્યમંત્રી મોહનચરણ માઝીએ આજે ભુવનેશ્વરમાં ઉચ્ચસ્તરની સમીક્ષા બેઠક યોજી મોન્થા માટે રાજ્યની તૈયારીઓની મૂલ્યાંકન કર્યું હતું. તો પુડુચેરીનો યાનમ જિલ્લો પણ ચક્રવાતી વાવાઝોડા મોન્થાની અસર માટે તૈયાર છે, કારણ કે આજે બપોરથી જ આ પ્રદેશમાં 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. કેટલીક જગ્યાએ વૃક્ષ પણ પડી ગયા છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે તમામ રેલવે અધિકારીઓને ચક્રવાત મોન્થાની અસરને જોતા ખાસ કરીને આંધ્રપ્રદેશ, ઓડિશા અને તેલંગાણાના પૂર્વ કાંઠા પર આવશ્યક સાવચેતી રાખવાનો નિર્દેશ આપ્યો છે. તેમણે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચક્રવાતને ધ્યાને રાખી રેલવેની તૈયારીઓની સમીક્ષા કરી અને અવિરત સંદેશાવ્યવહાર તથા આપત્તિ કાર્યવાહી દળની સમયસર તૈનાતીની જરૂરિયાત પર ભાર આપ્યો. શ્રી વૈષ્ણવે તમામ રેલવે મંડળને સતર્ક રહેવા અને ચક્રવાત બાદ ટ્રેન સેવાઓને તાત્કાલિક પુનઃસ્થાપિત કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. રેલવે મંત્રાલયે જણાવ્યું કે ચક્રવાતને પહોંચી વળવા વાસ્તવિક સમય પર સમન્વય અને કાર્યવાહી માટે પ્રભાગીય મુજબ કક્ષ સક્રિય કરવામાં આવ્યા છે. યંત્રો અને માનવશક્તિ સહિત જરૂરી સામગ્રી ખાસ કરીને વિજયવાડા, વિશાખાપટ્ટનમ અને ગુંટુર મંડળમાં તૈયાર રખાઈ છે. પૂર્વ દરિયાકાંઠાના રેલવે, દક્ષિણ દરિયાકાંઠાના રેલવે અને દક્ષિણ મધ્ય રેલવે મંડળની આકસ્મિક કાર્યવાહી માટે સંસાધન એકત્રિત કરવા તથા તમામ જરૂરી સલામતી સાવચેતીઓ લેવા સૂચના અપાઈ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ એચએએલે ભારતમાં SJ-100 નાગરિક વિમાનોના નિર્માણ માટે રશિયાની જાહેર કંપની યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. સોશિયલ મીડિયા સંદેશમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે દેશના નાગરિક ઉડ્ડયન ક્ષેત્રમાં આ ઐતિહાસિક પગલાંની પ્રશંસા કરી હતી. સંરક્ષણ મંત્રીએ SJ-100 વિમાન ઉડાન યોજના હેઠળ ઓછા અંતરના જોડાણ માટે મહત્વની સાબિત થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. નાગરિક ઉડ્ડયન ક્ષેત્રમાં આત્મનિર્ભરતાની દિશામાં તેને મોટું પગલું ગણાવતા શ્રી સિંઘે કહ્યું, SJ-100 દેશમાં તૈયાર થનારું પહેલું સંપૂર્ણ પ્રવાસી વિમાન હશે. તેમણે કહ્યું કે આ વિમાનના નિર્માણથી ખાનગી ક્ષેત્ર મજબૂત બનશે અને ઉડ્ડયન ઉદ્યોગમાં પ્રત્યક્ષ તથા પરોક્ષ રોજગારીની તકનું સર્જન થશે. તુર્કીયના પશ્ચિમ પ્રાંત બાલાકેસીરમાં ગત મોડી સાંજે આવેલા 6.1ની તીવ્રતાના ધરતીકંપમાં 19 લોકો ઇજાગ્રસ્ત થયા છે. આરોગ્યમંત્રી કેમલ મેમીસોગ્લુએ સોશિયલ મીડિયા પર જણાવ્યું હતું કે ઇજાગ્રસ્તોમાંથી 15 લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તરણમાં ભારતના ધીનિધિ દેસિંઘુએ ગઈકાલે બહેરીનમાં એશિયન યુવા રમતગમત 2025માં 400 મીટર ફ્રી સ્ટાઇલમાં નવો રાષ્ટ્રીય વિક્રમ બનાવ્યો. ધીનિધિએ 4 મિનિટ 21.86 સેકન્ડનો સમય લઈ ફાઇનલમાં પાંચમું સ્થાન મેળવ્યું હતું. આ સાથે જ તેમણે પોતાનો 4 મિનિટ 24.6 સેકન્ડનો વિક્રમ તોડ્યો છે. આ સ્પર્ધામાં ભારતના અદિતિ સતીશ હેગડે 4 મિનિટ 32 સેકન્ડના સમય સાથે સાતમા સ્થાને રહ્યા હતા. ફ્રી સ્ટાઇલ ફાઇનલ સ્પર્ધામાં છોકરાઓમાં નીતિશ સાઈ હરિનાથ 50 મીટર વર્ગમાં 23.72 સેકન્ડના સમય સાથે પાંચમા સ્થાને રહ્યા છે. 400 મીટર તરણમાં દક્ષન શશિકુમાર અને 100 મીટર બટરફ્લાયમાં વેદાંત તંદલે સાતમા સ્થાને રહ્યા હતા. ચેસમાં ડી ગુકેશે ગઈકાલે અમેરિકાના સેન્ટ લુઈસ ચેસ ક્લબમાં ક્લચ ચેસ ચેમ્પિયન્સ શોડાઉન 2025માં પ્રારંભિક સરસાઈ મેળવી તેમજ પહેલા દિવસના સમાપન સુધી ટેબલમાં ટોચનું સ્થાન મેળવ્યું હતું. વિશ્વના ટોચના ખેલાડીઓ મેગ્નસ કાર્લસન, હિકારુ નાકામુરા અને ફેબિયાનો કરુઆના વચ્ચે મુકાબલામાં 18 વર્ષના ગુકેશે 6માંથી 4 પોઈન્ટ મેળવ્યા છે. કાર્લસન 3.4 પોઈન્ટ સાથે બીજા, નાકામુરા 3 પોઈન્ટ સાથે ત્રીજા અને કરુઆના 1.5 પોઈન્ટ સાથે ચોથા સ્થાને રહ્યા હતા. આ સ્પર્ધા વિશ્વ ચેસના ટોચના ચાર ખેલાડીઓને એક વિશેષ રેપિડ ફોર્મેટ મુકાબલામાં એક સાથે લાવે છે. મહિલા એક દિવસીય ક્રિકેટ વિશ્વકપના પહેલા સેમીફાઇનલ મુકાબલામાં ઇંગ્લેન્ડ આવતીકાલે દક્ષિણ આફ્રિકા સામે રમશે. ભારતીય સમય મુજબ કાલે બપોરે 3 વાગ્યાથી ગુવાહાટીના બરસાપારા સ્ટેડિયમમાં આ મેચ રમાશે. આકાશવાણી આ મેચનું જીવંત પ્રસારણ બપોરે 2:30 વાગ્યાથી અંગ્રેજી અને હિન્દીમાં પ્રસારિત કરશે. બીજી તરફ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આ 30 ઓક્ટોબરે નવી મુંબઈમાં સેમીફાઇનલની મેચ રમાશે.
કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે ભારત સૌર ઉર્જા ઉત્પાદનમાં સ્થાપિત ક્ષમતાનો 50% હાંસલ કરીને વૈશ્વિક સ્તરે ત્રીજા સ્થાન પર છે. નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન સભાના આઠમા સત્રમાં માધ્યમોને માહિતી આપતા શ્રી જોશીએ કહ્યું, ભારતે જીવાશ્મ ઇંધણની આયાત અને પ્રદૂષણ સંબંધિત ખર્ચ ઘટાડ્યો છે. તે સ્વચ્છ ઉર્જાના આર્થિક લાભને દર્શાવે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચની સંદર્ભ શરતોને મંજૂરી આપી. કેન્દ્રીય મંત્રીમંડળે રવિ મોસમ માટે 37,952 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી. ચક્રવાત તોફાન મોન્થા આજે આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક ત્રાટકે તેવી સંભાવના. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે ભારતમાં SJ-100 નાગરિક વિમાનોના નિર્માણ માટે રશિયાની જાહેર કંપની સાથે સમજૂતી કરાર કર્યા. અને તરણમાં ભારતના ધીનિધિ દેસિંઘુએ બહેરીનમાં એશિયન યુવા રમતગમતમાં નવો રાષ્ટ્રીય વિક્રમ બનાવ્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રસ્તુત છે ફિલ્મ સંગીતનો કાર્યક્રમ.